આવતીકાલે સોળ સપ્ટેમ્બર ભુજથી અમદાવાદ વચ્ચે દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન શરૂ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ આવતીકાલે રોજ વર્ચ્યુઅલ માધ્યમથી અત્યાધુનિક સુવિધાથી યુક્ત સ્વદેશી તકનીકથી નિર્મિત દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન અને ભુજ અમદાવાદ વંદે મેટ્રો ટ્રેનના પ્રસ્થાન સિગ્નલ દર્શાવતી શુભારંભ કરાવશે. આ ટ્રેનમાં automatic sliding door, C C T V, phone charging facility, visual facility સાથે ટોયલેટ, ડ્રાઇવિંગ એસી કેબિન, ઉર્જા કાર્યક્ષમતા માટે સુવિધા સહિત અત્યાધુનિક સુવિધાથી સજ્જ આ ટ્રેનને આવતીકાલે વર્ચ્યુઅલ માધ્યમથી પ્રસ્થાન કરાવશે. આવતીકાલે અમદાવાદ ભુજ વંદે મેટ્રો અંતર્ગત આવતીકાલે સાંજે આઠને પિસ્તાલીસે વિરમગામ શહેર રેલવે સ્ટેશન ખાતે ટ્રેન પહોંચશે અને જ્યાં વિરમગામ વહીવટીતંત્ર દ્વારા સ્વાગત કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક, સામાજિક, રાજકીય સહિત રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહેશે અને વિરમગામથી અમદાવાદ સુધી માત્ર જવા માટે એક દિવસ માટે ફ્રીની સુવિધા આપવામાં આવી છે.
મોદી સાહેબને લે, મોદી સાહેબને લે.